એકદમ પોચા અને ટેસ્ટી મગની દાળના દહીંવડા બનાવવા માટે 1 કપ મગની મોગર દાળને 4 કલાક માટે સાદા પાણીમાં પલાળી તેમાંથી બધું જ પાણી નિતારી લીધું છે. હવે દાળને મિક્સર જારમાં લઈ તેમાં સમારેલા લીલા મરચાં અને આદું ઉમેરી બિલકુલ પાણી ઉમેર્યા વિના સરખી રીતે વાટી લઈશું. દાળની આ રીતની ઘટ્ટ પેસ્ટ તૈયાર થાય પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હિંગ ઉમેરી હાથ વડે ખીરુંને 8થી 10 મિનિટ માટે એક જ દિશામાં સરખું ફેંટી લેવું, જેથી તે ફૂલીને હળવું બનશે. તેમાં પાણી કે સોડા ઉમેરવાની જરૂર નથી. તેલ ગરમ કરી તેમાં નાની સાઇઝના વડાને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવા. પછી તેને હુંફાળા ગરમ પાણીમાં મિનિમમ 30 મિનિટ માટે પલાળી રાખીશું, જેથી તે પલળીને સરખા સોફ્ટ થઈ જશે. પલાળેલા વડાને હાથ વડે દબાવી તેમાંથી બધું જ પાણી નિતારી લેવું. પછી તેને સર્વિંગ પ્લેટમાં ગોઠવી ઉપરથી ગળ્યું દહીં, ગ્રીન ચટણી, ખજૂર આમલીની મીઠી ચટણી, થોડું લાલ મરચું પાવડર, શેકેલું જીરું પાવડર અને તળેલી નમકીન બુંદીથી ગાર્નિશ કરીશું. તમે દાડમના દાણા, કોથમીર અને નાયલોન સેવ પણ ભભરાવી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા મગની દાળના એકદમ પોચા અને ટેસ્ટી દહીંવડા બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.